હેલો ફ્રેન્ડ્સ, કેમ છો? ઘણીવાર એવું થાય આપણને કોઈ એક વસ્તુ કરવાનું મન થાય. પરોઠા ખાવાનું આજે મને મન થયું, પણ મને આલુ પરોઠા નહોતા ખાવા, બહુ હેવી થઈ જાય. તો પછી મેં વિચાર્યું કે કેમ આજે ન ઓનિયનવાળા ડુંગળીવાળા લચ્છા પરોઠા બનાવું, જેથી એક વસ્તુથી કામ પણ ચાલી જાય અને થોડુંક લાઇટ પણ. તો એના માટે મેં અહીંયા સૂકી ડુંગળી લીધી છે અને એને આ રીતે પતલી લાંબી સ્લાઇસમાં કાપી લીધી છે. અને આ પરોઠા ખૂબ જ સિમ્પલ અને ઘરમાં જ પડેલા સામાન વડે અને ફટાફટ બની જાય છે અને એટલા બધા પડ બને છે એમાં કે તમે યકીન નહીં માનો. અને આ આ રીતે ડુંગળી કાપતી વખતે આ રીતે લચ્છા નથી રાખવાના, પણ એક એક સ્લાઇસને આપણે અલગ કરી દેવાની છે અને હજુ બી આ એક એક સ્લાઇસને અલગ કરવાની છે આપણે. તો આ રીતે મેં ત્રણ ડુંગળી લીધી છે મોટી અને આ રીતે સરસ મજાની એને કાપી લીધી છે. સૂકી ડુંગળી અત્યારે ખૂબ જ સરસ આવે છે, તો આ રીતે તમે સાંજના ડિનરમાં એની ટ્રાય કરી શકો. ત્યાર પછી મેં એને થોડુંક મીઠું એડ કરી અને સાઈડ પર રાખી દીધું, એ એટલા માટે કે એનું એક એક લેયર છૂટું પડી જશે મીઠામાં. ત્યાર પછી મેં અહીંયા ઘઉંનો લોટ એક વાટકી ભરીને લીધો છે. મેઝરમેન્ટમાં તમે કોઈ પણ માપ સાઇઝ લઈ શકો છો. અને એમાં મેં કાશ્મીરી લાલ મરચું, ધાણા જીરું પાવડર, હળદર, ચાટ મસાલો અને એક મારું ફેવરેટ ઇન્ગ્રીડિયન્ટ એમાં એડ કરેલ છે અચાર મસાલો, જેનાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ અને યુનિક આવે છે. ત્યાર પછી આપણે જે રીતે રોટલીમાં લોટ બાંધીએ છીએ, આમ તો એવો જ લોટ બાંધવાનો, પણ એનું ટેક્સચર થોડું આપણે ઢીલું રાખીશું, જેથી આપણા પરોઠા એકદમ સોફ્ટ બને. ત્યાર પછી જે આપણે કાંદા હતા એમાં મેં આ બધા જ મસાલા એડ કર્યા છે અને એને પણ આપણે એ ત્યાર પછી બે એક્સ્ટ્રા ઇન્ગ્રીડિયન્ટ દેશી સમારેલી તાજી કોથમીર અને ફુદીનાના પાન અને એક કરી પત્તો અને મોળું મરચું એક એડ કર્યું છે અને આપણે એને સરસ રીતે મિક્સ કરી લેશું. અને ત્યાર પછી આપણે એને એક બાઉલમાં નાખી અને સ્પૂન વડે સરસ રીતે આપણે એને મિક્સ કરશું, જેથી એને એક એક આજુબાજુ બધી જ બાજુ આપણને એ મસાલાનો ટેસ્ટ આવી જાય કાંદામાં. અને આ રીતે તમને ચાહે, તમને ફાવે તો તમે આ રીતે ઉછાળીને પણ કરી શકો, જેથી એ ખૂબ જ સરસ રીતે ઉપર નીચે બધી જ જગ્યાએ આપણો એ ટેસ્ટ એમાં પહોંચી જાય. અને આ રીતે હવે આપણા મસાલા કાંદા રેડી છે, તો હવે આપણે વાર નથી. અને આ રીતે જે લોટ હતો એને આપણે થોડુંક તેલ નાખીને આ રીતે ટૂપી લેવાનો છે, જેથી એનું ટેક્સચર એકદમ મસ્ત અને આમ સરસ ફેવિકોલ જેવું આ રીતે, જેથી એ તૂટે નહીં વણવામાં, આ રીતે બની જાય છે. ત્યાર પછી અહીંયા એક સરખી સાઇઝના લુવા બનાવ્યા છે અને એની રોટલી બનાવી લેવાની છે. થોડીક જાડી એવી હોય તો વધારે સારું, જેથી પરોઠા એકદમ સોફ્ટ બનશે. અને આ રીતે એક મોટી રોટલી બનાવી લીધી છે અને ત્યાર પછી એને મેં સાઈડ પર રાખી દીધી છે. અને એમાં આ રીતે જે આપણા મસાલા કાંદા છે એને આ રીતે પાથરી દેવાના છે. અત્યારે આપણે એની ચારે બાજુ કાંદા એડ કરીશું, પણ પછી એક ખાસ ટ્રીક વડે આપણે આ કાંદાને એમાં ગોઠવવાના છે, જેથી આપણા પરોઠા ખૂબ જ સરસ અને ફાટ્યા વગરના બને, જે ક્યાંયથી પણ જરા પણ તૂટે નહીં, ક્રેક ન થાય. આ રીતે મેં ચમચીએથી એમાં ત્રણ લાઈન બનાવી દીધી છે અને હવે એ ગેપ છે એમાં બધા જ કાંદાને આપણે આ રીતે સેટ કરી દઈશું, જેથી ત્રણ સ્ટ્રીપ જેવું બની જશે. તમે જોઈ શકો છો કે કાંદાના ત્રણ આ રીતે સ્ટ્રીપ બની ગઈ છે અને આપણે એ જ રીતે હવે ઉપર કાંદા એડ કરીશું અને આપણે વચમાં જે જગા છે એને આપણે આ રીતે રાખવાની છે. અને ત્યાર પછી આ બધા જ કાંદાને આપણે એમાં ગોઠવી લીધા અને ત્યાર પછી આપણે બીજી એક રોટલી છે જે આપણે બનાવવાની છે અને એની ઉપર આપણે તેલ લગાવી દઈશું ને એની ઉપર આ રીતે પાથરી દઈશું અને જેથી એની આજુબાજુ પણ આપણે એને સરસ રીતે આ રીતે પ્રેસ કરી દઈશું, જેથી કાંદા છે એ અંદરથી એને ક્યાંયથી પણ બહાર આવવાનો મોકો ન મળે. અને આ રીતે છરી વડે આપણે એને આ રીતે કટ કરી દઈશું અને ત્રણ સ્ટેપમાં આપણા કાંદા આ રીતે કરશું અને ત્યાર પછી એને બરાબર ધીમે ધીમે આસાનીથી આપણે અલગ કરી લેશું. આ રીતે તમે છરીએથી જ એને સરસ ડીપલી એને કટ કરશો તો એ સરસ રીતે સ્ટ્રીપ આ રીતે ઉખાડી લેવાની છે અને એને પહેલાં આપણે સાઈડ પરથી લેશું અને ત્યાર પછી એને વચમાંથી આ રીતે જે બધી જ આ સ્ટ્રીપ છે જેને આપણે અલગ કરી લેશું અને ત્યાર પછી આપણે આ ત્રણેય સ્ટ્રીપ અલગ થઈ જાય પછી આપણે એને વણવાની છે, એનો લચ્છા બનાવવાના છે, એને રાઉન્ડમાં આપણે વાળી દેશું અને આ રીતે પરોઠો બના પછી એને ફરી આપણે આસાનીથી વણશું અને આ રીતે આપણો લચ્છા પરોઠા તૈયાર છે. તો તમે જોઈ શકો છો મેં એને મીડિયમ ફ્લેમ પર નોનસ્ટિક ઉપર રાખેલ છે. એક એક લચ્છા આ રીતે દેખાય છે, એને બહુ આસાનીથી આપણે ફેરવતી વખતે કાળજી રાખવાની છે. તો ફ્રેન્ડ્સ, તૈયાર છે આપણા લચ્છા પરોઠા. જરૂરથી લાઇક કરજો, શેર કરજો અને તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. Thank you so much.